જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારો આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજ આપણા તારે વાગી ગયા છે સાડા નવ અને આપણે હેડ્યા છીએ એસબી શોપિંગ નોકરી જવા માટે. હરીબાની જે ચા આપણે વેચીએ છીએ એની ઓફિસ છે અને આ બાજુ આપણા જોડે વિષ્ણુજી રેડી થઈ ગયા છે, કમ્પ્લીટ ને?
જય માતા.
તો આજનું આપણે આખા દાડાનું જે રૂટીન હશે વિડીયો બતાવતા રહેશું, તો કન્ટિન્યુ જોડે રહેજો બ્લોગમાં. આજનું જે પણ રૂટીન હશે આપણે વિડીયો બતાવીશું. તો મળીએ હવે સીધા એસબી કોમ્પ્લેક્સે જઈને. સેલિબ્રેશન કો કોલોબરેશન કો.
સેલિબ્રેશન કહેવાય.
તો આપણે આવી ગયા છીએ ખેગારજીના Thaar લેવાની છે એ જગ્યાએ. અમારા ઘરના બધા વાયકણ પહેલાથી છે, પહેલાથી વાયકણથી અને તમને મારા દોડાઈ ચીડે. અને આ બધું જોઈ લો, ગાડીઓ પડી મહિન્દ્રાની બધી. અને ભાવનો હવે પડદો હટાવવાનો હો, જલ્દી હેડો, પડદો હટાવવાનો, જલ્દી હેડો. આ બાજુ, આ બાજુ, આ બાજુ લ્યા.
મોડા પડ્યા.
એટલે હું નતો હા, કશું મોડા નહીં પડે, હજુ પડદો હવે ખુલ્લો હતો નહીં.
મોડા પડ્યા. બ્લોગરની બૂમ છે આ બાજુ બધા હોમાં આમાં જોઈ લો.
માતાના આવું યાર, આ ખુલ્યો જોઈ, આ ખુલ્યો જોઈ. આવો જણા કાકા.
શું હતું કારણ શું શું બોલતો હતો? બધા ભાઈઓ કાકા.
આગળ આગળ દંબલ સાઈડ કરું, આગળ દંબલ સાઈડ કરું,
પેલા ગારામ બુઝેડતા હો છો તને કાકા.
આગળ દંબલ સાઈડ કરું.
દવા નહીં ને, હમણાં દવા થઈ રહી છે ને એટલે એનાથી ન્યાસી થઈ ગયું છું.
બરાબર.
કોણ લાવ્યું?
આવો.
ના, એ તો આમાં એમાં આમાં નહીં. ના.
ઓ પાછળ છે. તમે ખાલી વન ટુ થ્રી સ્ટાર્ટ કહેજો.
ના ના ના, ખોટા રાજી છે.
એ પાછળથી પાછળ એ ફોડવા વાળું પાછળ. એ નિકા, એ નિકા, આ ટેબલ લેવડાવજે.
સહારો લેવા દે ભાઈ, સહારો લો, થાક ના લાગે.
પકડ પકડ પકડ.
તો કેટલા ફોન ચાલુ? એક, બે, ત્રણ, ચાર,
હોય યાર.
ચાર, પાંચ, છ,
દસ.
ગદા લાય બનાવું ગદા. એ વિપુલ લાય બનાવું.
અમન બધા લે રીલમાં
આ પેલા કરવું કે પાછળ?
તો પછી તાર રીલ નહીં હેડે પાછી.
આ ફાયર કરવું.
ના, તું અમન બધાને લે.
તમે ખાલી વન ટુ થ્રી સ્ટાર્ટ કહેજો.
Okay, one two three start.
બોલો પૂર્વાભાઈ સતી માત કી, બોલો રોમભાઈ માત કી.
માત કી જય.
ફેરથી કપડું નાખવું હોય એમને.
તો
બે છે.
આ હવે ખેગાડી કો ગન લઈને આયા હી.
એ સેલિબ્રેશન માટે કહેવાય પેલા.
હા, એ જ તાણી જો કોઈ.
એમ નહીં, ધારો કે કપડું નાખીને તમે ફાયર ગન ચલાવો ને પછી પાછું કપડું ઉડાડવું, એવી રીતે રીલ્સ. હા ને, હા, તો એવું.
ન્યાસુ ન્યાસુ છે. ના ના દિલા, ટેન્શન ના લે, વ્લોગ હું બનાવ્યો, હું વ્લોગ બનાવ્યો.
બ્લોગ બનાવવાના કેટલા ભાઈ બનો યાર.
તાણ કટ લઈ લેજે, કટ લઈ લેજે.
તમારે લાવશો કે હું બેઠો ચિંતા ના સ્કોર્પિયો જોઈશે ત્યારે મયુર ને
કેટલા બેઠા એ
તમે બધા પેલા મેદાનમાં જતા રહો, આખા ઓલ્યા પોલ્યા લ્યો ખાલી.
થાર આલી સ્કોર્પિયો લઈ જાય.
છે તો ખરા ગાડી પછી હોય ને આપણે જોઈએ મહેમાન, પેલા મહેમાન નશે ગાડી
રોમા માને પેલા.
આટા પાટા કરી દેવાનું કુદરત જોતી હોય.
તમે અમે ભડાકે દેવો છો મારે.
ચલો ભાઈ, ચલો ભાઈ, સેલિબ્રેશન તૈયારી કરો. શૂટિંગ રાખજો એમાં કહો, હું કહું ના લગાડી હટાવતા નહીં, કેમ કે આખો દિવસના વિડીયો નહીં આયા એટલે.
હા હા.
ચલો બસ શાંતિ.
હા થઈ.
એટલે
એટલે
પણ હાલ દેવાનો. હા, એટલે હાલવાનો નહીં દિલા.
આ તો દિલા મને આલજે હો ભાઈ, કીધું હરીભાઈ દોરો એક બીજો આલજે મને.
ચિયો
હારો કાઢ નાખશે.
આવો દોરો. અરે આ તો ભાઈ
પૈસા થઈ ગયા.
અમારી શોપિંગ બધી મુંબઈ કોણ આવી ગયું?
ઓય ઓય
લાવ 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 એ બનાવો.
ખલા લે ભત્રીજા. ઓય આગળ આગળ ના સો ખા ના બુઢામ ખા.
હા ભાઈ ભાઈ ભાઈ, ગાધે ગાધે. ના ના, ખાવી પડશે. મોઢામાં, હા, ખાવી પડશે.
હા હા.
ખાઈ ગયું છે ને?
હે
આ તો વાઘાને બોર વેસાડો ને એવું લાગ્યું.
હા,
હા, બરાબર.
ખવરાઈ મેં ખવરાઈ.